Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 34મો અધ્યાય અને તેની 10મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, સિંહના બચ્ચાને તંગી પડે છે ને ભૂખ વેઠવી પડે છે, પણ જેઓ યહોવાને શોધે છે તેઓને કોઈ પણ સારાવાનાની અછત હશે નહીં. આજના આ સુંદર વચનને માટે ઈશ્વર પિતાની સ્તુતિ કરીએ. વલાઓ, મારા ને તમારા પ્રભુ આપણી કાળજી લેનાર પ્રભુ છે. જંગલનો રાજા સિંહ બની શકે કે એક સમયે તે ખોરાક વગર પાછો આવી શકે, બની શકે કે તેના બચ્ચા ભૂખ્યા રહી શકે, પરંતુ સર્વશક્તિમાન પરમેશ્વરના બાળકો કદી પણ એ રીતે ભૂખ્યા રહી જતા નથી, કારણ કે આપણા ઈશ્વર પિતા કે જે રોજની રોટલી રોજ આપણને આપે છે, તે વાલાઓ આપણી કાળજી લેનાર પ્રભુ છે. અને જેઓ પ્રભુને શોધે છે તેઓને પ્રભુ કોઈ પણ સારવાનાની અછત રહેવા દેતા નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, એલિયા જ્યારે દુકાળના સમયમાં હતો અને આખા ઇઝરાયેલની અંદર જ્યારે એ તંગી હતી અનાજ માટેની, ત્યારે એવા સમયમાં એલિયા એ તો કોઈ નોકરી નહોતો કરતો, એલિયા એને કોઈ એવા પગાર નહોતા મળતા, પરંતુ આપણા વાલા પરમેશ્વરે તેઓના માટે અદ્ભુત વ્યવસ્થા કરી કે કિદ્રોનના નાળામાં જ્યાં પ્રભુએ તેને મોકલ્યો હતો ત્યાં સવાર સાંજ પ્રભુ એક કાગડાને મોકલીને તેનું પોષણ કરતા હતા. અને વાલાઓ, વચન પ્રમાણે કે જેઓ પ્રભુને શોધે છે તેમને કોઈ પણ સારાવાનાની અછત હશે નહીં. આપણે પણ પરમેશ્વરના સંતાનો તરીકે આપણે આપણી આવતીકાલની ચિંતા નથી કરવાની કે અમે શું ખાઈશું, અમે શું પીશું અને અમે શું પહેરીશું, કારણ કે બાઇબલ કહે છે કે બધા વાના વિદેશીઓ શોધે છે, પરંતુ આપણે પ્રભુના લોકો એ તો કોઈ પણ પ્રકારની ચિંતા વગર આપણે આનંદથી પ્રભુમાં જીવન જીવવાનું છે. અમારી દીકરી બ્લેસી આ મહિનામાં 2 વર્ષની થાય છે અને એટલી નાની દીકરી અત્યારે એક વાક્ય કાલી ભાષામાં બોલે છે કે યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં.
અને જ્યારે તે બોલે છે ત્યારે મારું હૃદય આનંદથી ભરાય છે, એ બાબતને માટે કે તેના મુખમાંથી જે અંગીકાર છે ઈશ્વર પિતા આગળ, એ ઈશ્વર પિતા તો તેની આજીવન પર્યંત કાળજી લેશે. પ્રભુ તેને ચલાવશે. પ્રભુ અમને ચલાવે છે. પ્રભુ આપણને સર્વને ચલાવી રહ્યા છે. અને આપણે તો વહાલાઓ પરમેશ્વરના એવા સંતાનો છીએ કે જેની જરૂરિયાતો પ્રભુ માંગ્યા અને કલ્પ્યા કરતા વિશેષ આપીને પૂરું પાડે છે અને આપણા માંગ્યા પહેલા તે જાણે છે કે આપણને શેની આવશ્યકતા છે. ત્યારે વહાલાઓ, એ પ્રભુ તમારી દરેક જરૂરિયાતોને પૂરી પાડશે અને તે તમને કોઈ પણ સારવાનાની અછત પડવા નહીં દે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ ને દયાળુ ઈશ્વર, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારા લોકો તમારી કૃપાથી સંતુષ્ટ થાય. પ્રભુ, તમે તેમના પાળક બનીને તમે અદ્ભુત રીતે પૂરું પાડો અને તેઓના જીવનની જે પણ જરૂરિયાતો છે, તમે યહોવા યિરે બનો અને તેઓના માટે અદ્ભુત કાર્ય કરો. પ્રભુ, તેમને કદી કોઈ પણ સારાવાનાને અછત ન પડે એવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામે માગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.